સૌથી પહેલો પ્રયત્ન કરનાર વ્યક્તિ, જેને આપણે બાર્થોલોમ્યુ ડાયસ તરીકે ઓળખીએ છીએ. પરીક્ષાની અંદર પૂછાય એવો સવાલ. તો આપણે મેપની અંદર જોઈએ, 3D એનિમેશનથી જોઈએ કે ભાઈ બાર્થોલોમ્યુ ડાયસ કઈ રીતે નીકળ્યો હતો, ક્યાં સુધી પહોંચ્યો હતો. તો પોર્ટુગલના રાજા હતા પ્રિન્સ હેનરી. પ્રિન્સ હેનરીએ યુરોપની અંદર વિવિધ જે સાગર ખેડૂઓ હોય, દરિયાઈ ખેડૂઓ હોય, એને રીઝવા એને કીધું કે ભાઈ હું તમને જહાજ આપીશ, તમને ધન આપીશ, તમને પૈસા આપીશ, તમે ભારત ગોતી લાવો, ખાલી ગોતી લ્યો, ગોતી લ્યો, ગોતી લ્યો, ભારત ગોતી લ્યો. કેમ કે એ પાછળ યુરોપિયન પ્રજાનો સ્વાર્થ હતો એટલા માટે. તો રાજા પ્રિન્સ હેનરી એણે એક પ્રકારે દિશા નિર્દેશ આપ્યા, એટલે પ્રિન્સ હેનરીને હેનરી the navigator એવું ઉપનામ પણ આપવામાં આવેલું છે. અને આ પ્રિન્સ હેનરીના પ્રયત્નોથી સૌથી પહેલો પ્રયત્ન થયો 1487, 86, 87ની અંદર, અને એ પ્રયત્ન કરનાર વ્યક્તિ એટલે બાર્થોલોમ્યુ ડાયસ. તો તમે જો બાર્થોલોમ્યુ ડાયસ યુરોપથી નીકળે છે અને દરિયાઈ માર્ગે ભારત તરફ આવવાનો પ્રયત્ન કરે છે. તો આ 3D એનિમેશનથી તો આટલા રૂટ ઉપર એ ભારત આવે છે, અહીંયા થોડો સમય રોકાય છે અને પછી પરત જતો રહે છે. તો જે એ આફ્રિકાના આ દક્ષિણ ભાગ ઉપર રોકાય છે ત્યાં પણ શ્યામ વર્ણના લોકો એને જોવા મળેલા હતા. એટલે ત્યાંથી એને એવું લાગ્યું કે હા, ભારત મળશે એવી એને આશા બંધાણી. એટલે આ જે ક્ષેત્ર છે આપણે એને કહીએ છીએ કેપ ઓફ ગુડ હોપ, એટલે કે સારી આશાની ભૂમિ અથવા તો સારી આશાની ધરતી. કેમ સારી આશા? તો કે હા, હવે ભારત મળી શકે એવી સંભાવના છે એટલા માટે. પરંતુ બાર્થોલોમ્યુ ડાયસનો આ પ્રયત્ન સફળ થતો નથી, એને ભારત તરફનો જળમાર્ગ મળતો નથી. પણ try and try will be success, માત્ર પ્રયત્ન કરતા રહેવા જોઈએ, બરાબર. અનેક પ્રયત્નો પછી આપણને કંઈક ને કંઈક સફળતા મળતી હોય છે. તો આપણે પરીક્ષાની તૈયારી કરીએ, એક પરીક્ષા, બે પરીક્ષા, ત્રણ પરીક્ષા, પણ એક એવું રિઝલ્ટ આવશે કે જે ફાઇનલ લિસ્ટમાં આપણું નામ હશે.